અમદાવાદના ચંડોળા તળાવ અને આસપાસ કરવામાં આવેલ ગેરકાયદે દબાણ હટાવવાના પહેલા તબક્કામાં આશરે દોઢ લાખ ચોરસ મીટર જમીન ખાલી કરાવવામાં આવી હતી. એવામાં આજથી ડિમોલિશનનો બીજો તબક્કો શરૂ થયો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. ચાર દિવસમાં ડિમોલિશન પૂર્ણ કરી બાઉન્ડ્રી વોલ લગાવવામાં આવશે. ડિમોલિશનની કાર્યવાહી સવારે સાતથી બપોરના એક તથા બપોરે ત્રણથી સાંજના છ વાગ્યા સુધી ચાલશે, જેના માટે પાંત્રીસથી વધુ જેસીબીનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. અસરગ્રસ્તોને ખસેડવા માટે એએમટીએસની બસો તથા મેડિકલ ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. બીજા તબક્કાનું ડિમોલિશન ચાર દિવસ સુધી ચાલશે. તે પછી કાટમાળ હટાવ્યા બાદ સરકારી જમીનની આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપતા પોલીસ કમિશનર જી એસ મલિકે જણાવ્યું છે કે ડિમોલિશનની કાર્યવાહીમાં ત્રણ હજાર પોલીસકર્મી, એસઆરપીની પચીસ કંપનીઓ બંદોબસ્ત માટે તૈનાત રહેશે. બીજા તબક્કામાં અઢી લાખ ચોરસ મીટર જમીન પરનું દબાણ દૂર કરવામાં આવશે.
और सीनियर अधिकारी भी यहाँ स्थल पे हैं, सब आ, आ, वो सब सुपरविज़न कर रहे हैं। और जैसा कि टोटल ढाई लाख स्क्वायर मीटर पे आठ हज़ार जितने झोपड़े हैं और कमर्शियल दुकानें हैं, उनको दूर किया जा रहा है। और ये जब तक दुकानें दूर और झोपड़े दूर नहीं होंगे, वो ये कार्यरत चालू रहेगा फेज़ टू। और मुझे उम्मीद है कि जनता भी आ, समझ गई है कि तालाब के ऊपर किसी भी टाइप की कंस्ट्रक्शन या गैर कायदे से काम नहीं हो सकता, तो वो भी सहकार करके खाली कर रही है। और मुझे उम्मीद है कि दो दिन में ये पूरा चंडोला तालाब बिल्कुल।